ભાવના.
સંત પારસ ચંદન ભાવના.
ચંદન ભાવ કામધેનુ કલ્પતરુ સાર સમાગમ સંતનો.
કામધેનુ કલ્પતરુ સાર સમાગમ સંતનો.
પ્રેમ પ્રગટ્યો જેના હૃદયમાં.
પ્રેમ પ્રગટ્યો જેના હૃદયમાં.
તરુ પારસ તરુ ત્રણ પ્રકાર, સંત પારસ ચંદન ભાવના.
સંત પારસ ચંદન ભાવના.
કામધેનુ કલ્પતરુ સાર સમાગમ સંતનો.
કામધેનુ કલ્પતરુ સાર સમાગમ સંતનો.
એક પારસથી રે પારસ બને,
એક પારસથી પારસ બને.
એક પારસથી હોય એમ સમાગમ સંતનો.
એક પારસથી હોય એમ સમાગમ સંતનો.
એક પારસથી લોહ કુંદન બને,
એક પારસથી લોકુંદન બને.
સો વરસ રહે એમનું એમ સમાગમ સંતોનો.
સો વરસે રે મનુ એમ સમાગમ સંતનો.
એક ચંદનથી વીસ ઉતરે, એક ચંદન
એક ચંદનથી વિષ ઉતરે.
એક ચંદનથી અગ્નિ ઓલાય સમાગમ સંતોનો.
એક ચંદનથી અગ્નિ ઓલાય સમાગમ સંતનો.
સંત પારસ ચંદન ભાવના,
સંત પારસ ચંદન ભાવના.
કામધેનુ કલ્પતરુ સાર, સમાગમ સંતોનો.
કામધેનુ કલ્પતરુ સાર સમાગમ સંતનો.
સર્વે ગજ શિર મોતી નાની પજે,
સર્વ ગજ શિર મોતી નાની પજે.
સર્વે સેના સુરી નવ હોય, સમાગમ સંતનો.
સર્વ સેના સુરવીર ના હોય સમાગમ સંતનો.
સંત પારસ ચંદન ભાવના,
સંત પારસ ચંદન ભાવના.
કામધેનુ કલ્પતરુ સાર, સમાગમ સંતોનો.
કામધેનુ કલ્પતરુ સાર સમાગમ સંતનો.
સર્વે નારી સતી નવ જાણીએ,
સર્વ નારી સતી નવ જાણીએ.
એની જુગતી વિચારીને જોય, સમાગમ સંતોનો.
એની જુગતિ વિચારીને જોય સમાગમ સંતનો.
જ્ઞાનહીણા ગુરુ નવ ગોતીએ,
જ્ઞાનહીણા ગુરુ નવ ગોતીએ.
એ વંજા ગાય સેવેથી સુહોય, સમાગમ સંતોનો.
વંજ્યા ગાય સેવે સુહોય સમાગમ સંતનો.
કહે પ્રીતમ બ્રહ્મરૂપ ભેટતા,
કહે પ્રીતમ બ્રહ્મરૂપ ભેટતા.
સર્વે રોગ સમૂળા જાય, સમાગમ સંતોનો.
સર્વે રોગ સમૂળા જાય સમાગમ સંતનો.
એક બગીચામાંથી પવન આવીને જો આપણા નાકે અડી જાય ને તો સુગંધ આવે. એમ જાણે અજાણે સંતો ક્યાં પણ પધારે છે, એ એમાં એનું સુખરૂપ જ રહેલું, એનું શ્રેય જ છે. કારણ કે પરમાત્મા તો નિર્ગુણ નિરાકાર છે, પણ એનું રૂપ સીધું રૂપ સંતો છે. સંતોનું જ્યાં આવવું જવું એટલે ભગવાનનું જ આવવું જવું માનવું. સંતની પૂજા એ ભગવાનની પૂજા. સંતના આંખેથી ભગવાન જ જોઈ રહ્યો. સંતના દર્શન કરો એ ભગવાનના દર્શન છે. સંતના કાને શબ્દ આવે ને એ ભગવાન જ સાંભળે છે. સંતના મુખમાંથી શબ્દ બોલે એ પરમાત્માના શ્રીમુખ વચનો છે. એટલે સંતનો મહિમા અપરંપાર છે. અને સંત કોને કહેવાય? કે જે સર્વાંગી હોય, જેને ત્રણેય વાના હોય, જ્ઞાન હોય, ધ્યાન હોય, આધીનતા હોય, કર્મયોગ હોય, ભક્તિ હોય અને જ્ઞાન યોગ, બધાનો સમય હોય જેમાં હોય એને સંત, પૂર્ણ સંત કહેવાય. આપણે બધા ભણવા તો બધાય થાય, પણ માસ્ટર ડિગ્રી તો કોક કોકને મળે ને મારા બા. એમ સર્વાંગી જે સંતો છે, મહાપુરુષો, એ જ્ઞાની હોય છે, જેના આત્માનું જ્ઞાન હોય, વળી એનું આત્મામાં ધ્યાન હોય, બધાને આત્મરૂપ માનવા, અને એવું વર્તમાન હોય, એની રહેણી હોય. એવા સંતોની જગતમાં બલિહારી હ. અને એ જ સંતો આ જગતમાં કંઈક પુરુષાર્થ કરે છે અને એનું પરિણામ પણ દેખાતું હોય છે. બોલો સદગુરુદેવની જય.